પૂર્વ કેબિનેટ મંત્રી અને જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવી હતી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો ત્રીજા તબક્કાનું મતદાનમાં લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે, ત્યારે રાજકોટ ગ્રામ્ય પંથકમાં સવારે સાત કલાકે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું છે અને જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય વાજતે ગાજતે બૂથ ખાતે પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો આ સમયે મીડિયાના મિત્રો દ્વારા સહકારી ક્ષેત્રમાં ઇફકો મામલે પ્રશ્ન પૂછતા જયેશ રાદડિયાએ મૌન સેવ્યું છે.
લોકશાહીના પર્વ સમાન લોકસભાની ચૂંટણી માટે સમગ્ર રાજ્યની અંદર સવારથી મતદાન ચાલી રહ્યું છે. આજે જામકંડોરણા તાલુકા શાળા ખાતે આજે મેં મતદાન કરી અને મેં મારી ફરજ બજાવી છે. સૌ નાગરિકોને પણ નમ્ર વિનંતી કરું છું કે લોકશાહીના પર્વ સમયે આ ચૂંટણીની અંદર વધારે વધારે મતદાન કરી અને લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને ઉજવીએ. આ ચૂંટણીની અંદર મને પૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જંગી લીડ સાથે વિજય થવાના છે. મારી વિધાનસભા જેતપુર જામકંડોરણામાં પણ સવારથી જેતપુર શહેર, જેતપુર ગ્રામ્ય વિસ્તાર અને જામકંડોરણાની અંદર લોકોમાં અનેરો ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કર્યા છે અને જે મારી અપેક્ષા છે એ પ્રમાણેની લીડ અમે અમારી વિધાનસભામાંથી મનસુખભાઈ માંડવિયાને આપશું અને સમગ્ર રાજ્યની અંદર સારી અત્યારે મતદાન થઈ થવા જઈ રહ્યું છે અને ફરી એક વખત આ દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એ માટે મતદારોમાં ઉત્સાહ છે અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી જંગી લીડ સાથે અહીંથી અમે મનસુખભાઈને વિજય બનાવશું. અને આજે લોકશાહીના પર્વની અંદર ચૂંટણીમાં મેં આજે મતદાન કરી અને મેં મારી ફરજ અદા કરી છે.
જયેશભાઈ, એક ઇફકોની વાત ચાલી રહી છે, આ બાબતે શું કહેશો?
હવે અત્યારે લોકસભાની ચૂંટણીની અંદર આજે મતદાનનો દિવસ છે. છેલ્લા ઘણા સમયથી અમારા ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા માટે હું કામ કરું છું, એટલે સાંજ સુધી અત્યારે લોકસભાની ચૂંટણી માટે પ્રક્રિયા અમારી ચાલી રહી છે.